દેશના પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહનું ગુરુવારે નિધન થયું છે. તેમની તબિયત બગડ્યા બાદ મોડી સાંજે તેમને દિલ્હીના એમ્સમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરોએ તેમને મૃત જાહેર કર્યા. તેઓ બાણું વર્ષના હતા અને ઘણા સમયથી બીમાર હતા. મનમોહન સિંહની વર્ષ બે હજાર છમાં બીજી વખત બાયપાસ સર્જરી કરવામાં આવી હતી, જે બાદ તેઓ ખૂબ જ બીમાર રહેતા હતા. ત્યારે ગુરુવારે તેમને શ્વાસ લેવામાં તકલીફ અને બેચેનીથી પીડાતા એમ્સમાં દાખલ કરવામાં આવ્યા હતા. તેમનો જન્મ છવ્વીસ સપ્ટેમ્બર ઓગણીસો બત્રીસના રોજ થયો હતો અને તેઓ બે હજાર ચારથી બે હજાર ચૌદ સુધી બે વખત દેશના વડાપ્રધાન પણ રહી ચૂક્યા છે. આ સાથે જ તેમની ગણના ભારતના મહાન અર્થશાસ્ત્રીઓમાં થતી હતી. તેમણે ચંદીગઢની પંજાબ યુનિવર્સિટી અને ગ્રેટ બ્રિટનની કેમ્બ્રિજ યુનિવર્સિટીમાંથી શિક્ષણ મેળવ્યું હતું. તેમણે ઓક્સફર્ડ યુનિવર્સિટીમાંથી અર્થશાસ્ત્રમાં ડોક્ટરેટની પદવી મેળવી. મનમોહન સિંહને તેમના સરળ અને શાંત સ્વભાવ માટે હંમેશા યાદ કરવામાં આવશે. ત્યારબાદ ઓગણીસો બોતેરમાં તેમને નાણાં મંત્રાલયના મુખ્ય આર્થિક સલાહકાર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. ડોક્ટર મનમોહન સિંહે નાણામંત્રી તરીકે વર્ષ ઓગણીસો એકાણુંમાં ભારતને આર્થિક પતનમાંથી બહાર કાઢતા આર્થિક ઉદારીકરણની શરૂઆત કરી હતી, જેમાં ઉદ્યોગો પર સરકારી નિયંત્રણમાં ઘટાડો, પ્રત્યક્ષ વિદેશી રોકાણને વધારવું અને માળખાગત સુધારા લાગુ કરવાનો સમાવેશ થાય છે. તેમના આ આર્થિક સુધારાઓને ભારતનું અર્થતંત્ર વૈશ્વિક બજારો માટે ખોલી નાખ્યું હતું.